મિત્રો, તમારી યુટ્યુબ ચેનલની અંદર આ પ્રોબ્લેમ મિત્રો આવી ગઈ છે, તો કયા કારણે આવી છે અને આ પ્રોબ્લેમથી મતલબ બચવા માટે આપણે શું કરવાનું છે, આનું સોલ્યુશન શું છે અને આ પ્રોબ્લેમ મિત્રો આપણી ચેનલની અંદર વારંવાર આવે છે તો આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ પડે છે, તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ પ્રોબ્લેમ તમે જોઈ રહ્યા, રિવ્યૂ એન્ડ ટેક એક્શન, તો આ ટાઈપનું ફીચર તમને જોવા મળી રહ્યું છે ને અહીંયા લખેલું છે and following community guideline. તો મતલબ આ છે ને યુટ્યુબ તરફથી તમને ગાઈડલાઇન સ્ટ્રાઇક આપવામાં આવી છે અને આ વિડીયો છે યુટ્યુબના વિરોધ છે, એના કાયદાના વિરોધ. હવે તમને એ કહું કે તમારા એ વિડીયોની અંદર શું એવું છે કે જેની અંદર તમને આ પ્રોબ્લેમ જોવા મળી છે અને આ પ્રોબ્લેમ તમને આવી છે તો આ પ્રોબ્લેમને કાઢવા માટે તમે શું કરી શકો છો અને આ પ્રોબ્લેમ રિમૂવ થાય કે ના થાય અને આ જે તમને મળી છે કમ્યુનિટી જે ગાઈડલાઇન સ્ટ્રાઇક, તો એનાથી બચવા શું કરવાનું છે અને આ કમ્યુનિટી સ્ટ્રાઇક તમને કેટલી આવે છે તો તમારી ચેનલની અંદર કેટલી મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મતલબ મળી રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમને આ મેલ આવે છે. મેલ ક્યારે આવે છે મિત્રો કે આપણે આપણી વિડીયોની અંદર કોઈ એવું દ્રશ્ય દેખાડી દીધું હોય જે યુટ્યુબના કાયદાના વિરોધ હોય છે. હવે એવું તમે શું અપલોડ કર્યું આપણને તો મિત્રો ખ્યાલ પણ નથી હોતો, પણ તમને આ જ મેલની અંદર તમને જોવા મળી રહેશે કે તમે તમારા વિડીયોની અંદર કઈ ભૂલ કરેલી છે અને આને રિમૂવ થાય કે ના થાય સ્ટ્રાઇક, આનાથી બચવા શું કરવું એની બધી માહિતી વિડીયોમાં તમને આપવાનું છું. સૌથી પહેલાં તો અહીંયા ધ્યાન આપો મિત્રો કે તમે કયા વિડીયોની અંદર ભૂલ કરી છે, વિડીયોનું તમને ટાઇટલ અહીંયા મિત્રો જોવા મળી રહેશે, જે પણ વિડીયોમાં તમે ટાઇટલ લખ્યું હશે. ત્યાર પછી થોડા નીચે આવશો તો અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે. જુઓ 1, 2, 3 અને 4. પહેલા નંબરની સ્ટ્રાઇક તમને મળી છે, કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક પહેલા નંબરની. જો 4 આવે છે, 1, 2, 3 અને 4 90 દિવસની અંદર, તો તમારી ચેનલ ડિલીટ થઈ શકે છે. ત્યાર પછી બીજા નંબરનું ઓપ્શન કે તમે તમારા વિડીયોની અંદર એવી કઈ ભૂલ કરી છે, કયા દ્રશ્યો દેખાડ્યા છે એ અહીંયા મિત્રો નીચે લખેલું છે. તો અહીંયા સ્પષ્ટ અહીંયા ઇંગ્લિશમાં લખેલું છે ચિલ્ડ સેફ્ટી માટે, મતલબ બાળકોની સેફ્ટી માટે આ વિડીયો તમારો યુટ્યુબમાંથી કાઢવામાં આવ્યો છે, જે યુટ્યુબના વિરોધ હતો, બાળકોને કંઈક અલગ દ્રશ્ય, આ વિડીયો બાળકોનો હતો, જે એટલા માટે આ વિડીયો એવું દ્રશ્ય જોવા મળ્યું કે જે બાળકોની સેફ્ટી માટે વિડીયો આ ડિલીટ કરવામાં આવ્યો છે. એટલે હવે તમે ખુદ મિત્રો વિચાર કરી લો મિત્રો કે આપણે કયા આપણા વિડીયોમાં ભૂલ કરી, કારણ કે ભૂલ તમે કરી છે એટલે તમને જ ખબર હોય કે આપણે આ વિડીયોની અંદર શું એવું દ્રશ્ય દેખાડ્યું જે બાળકોને લગતું હોય. જો બાળકોનો જ વિડીયો હોય તો પણ મિત્રો આ પ્રોબ્લેમ તમને આવી શકે છે, કારણ કે યુટ્યુબની અંદર પણ પોલિસી છે કે કોઈ પણ બાળકોના વધારે વિડીયો હોય તો યુટ્યુબ પરમિશન આપતું નથી કે એ અત્યારથી યુટ્યુબર બને અત્યારે, કારણ કે લોકો હર કોઈ વ્યક્તિ એવું વિચારતું હોય કે ભણવામાં ધ્યાન આપે. એટલે આ યુટ્યુબની અંદર પહેલેથી શરૂઆત કરતા હોય તો મિત્રો આ ટાઈપની પ્રોબ્લેમ એમને આવશે. બાળકો માટે યુટ્યુબ છે જ નહીં, યુટ્યુબની અંદર કાયદા છે, પોલિસી છે મિત્રો. એટલે ખાસ કરીને યુટ્યુબ ખુદ કહે છે કે ભણવામાં ધ્યાન આપો, યુટ્યુબની અંદરની જ્યારે તમારી ઉંમર થાય પછી યુટ્યુબની અંદર તમે કામ કરો એમ.
એટલા માટે અહીંયા આ તમારા વિડીયોની અંદર બાળકો માટેની પોલિસી તમને લાગુ પડી છે અને એક જ તમને આપી છે. તો એક પોલિસીની અંદર મિત્રો આ એક જે તમને આપી છે તો એકમાં તમને તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાનું નથી. પણ ખાસ ધ્યાન રહે, જો બીજી તમને આ જોવા મળે છે તો તમારે સમજી લેવાનું કે 8 દિવસ માટે તમારી યુટ્યુબ ચેનલની અંદર તમે કશું જ પણ કરી શકશો નહીં. એટલે કે તમે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ નહીં કરી શકો, કોઈની કોમેન્ટ નહીં કરી શકો, કોઈ પણ મિત્રો એ ચેનલ તમારી છે ને 8 દિવસ માટે છે ને બધું અંદર એની અંદર બંધ થઈ જશે, તમે એની અંદર કાંઈ પણ કરી શકશો નહીં. બીજા નંબરની આવે ત્યારે એ પણ 90 દિવસની અંદર. આ પહેલા નંબરની કમ્યુનિટી મતલબ સ્ટ્રાઇક તમને મળી છે તો તમે સમજી લો કે આ કઈ રીતે રિમૂવ કરી. તો તમે મિત્રો એની અંદર અપીલ કરવી હોય તો કરી શકો, પણ યુટ્યુબ મિત્રો છે ને બધું ચેક કરીને તમને બધા કાયદા વિરુદ્ધ ચેક કરીને જ મિત્રો તમને આ કમ્યુનિટી સ્ટ્રાઇક આપે છે. એટલે મિત્રો ખાસ ધ્યાન આપવાની છે, જે પોલિસી તમને આપી છે તો એક જ આપી છે, મતલબ તમને માફ કરી દેશે પહેલા નંબરની. પણ જ્યારે તમને બીજા નંબરની 90 દિવસની અંદર આવશે તો 8 દિવસ માટે તમારી વિડીયો અપલોડ કરવાનું બંધ થઈ જશે અને આ રિમૂવ થતી નથી 90 દિવસ સુધી, મતલબ આ રિમૂવ થશે નહીં, ઓટોમેટિક 90 દિવસ પછી રિમૂવ થઈ જશે. એટલે મેન પોઈન્ટ એ છે કે 90 દિવસની અંદર તમારે મિત્રો 1, 2 અને 3 જે યુટ્યુબ પોલિસી લાગુ પડી છે તમને, આ પોલિસી 3 મહિનાની અંદર એટલે કે 90 દિવસની અંદર આ ચારે ચાર ભેગી ના થવી પડે. જો ચારે ચાર ભેગી થઈ જાય છે તો તમારી ચેનલ યુટ્યુબમાંથી ડિલીટ કરવામાં આવે છે. તો માહિતી મિત્રો તમને કેવી લાગી? અને આને મિત્રો રિમૂવ આપણે કરી પણ શકતા નથી, કારણ કે યુટ્યુબની પોલિસી કહેવામાં આવે છે અને યુટ્યુબ દરેક કાયદા બધાને મિત્રો સરખા રાખે છે. કારણ કે આ વિડીયોમાં બાળકોને લગતું કોઈ પણ તમે માહિતી આપી છે કે બાળકનો ફેસ દેખાણો કે બાળકનો જ વિડીયો હોય તો પણ મિત્રો તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે. તો આવી રીતે તમે ચેક કરી શકો છો અને આ વિડીયોને શેર કરજો, અન્ય લોકોને પણ કામ આવે. કોઈ કન્ફ્યુઝ થઈ જતા હોય છે આ પ્રોબ્લેમ આવે એટલે, પણ મિત્રો કન્ફ્યુઝ થવું પણ જરૂરી છે કે આગળ તમે ભૂલ ના કરો. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.